ધાનેરાના દેઠા ગામે દબાણકારો સામે પંચાયતની લાલ આંખ. તો ધાનેરાના દેઠા ગામે દબાણકારો સામે પંચાયતની લાલ આંખ. ગામમાં જ પ્રવેશતા થયા હતા અનેક પાકા દબાણો, તો વહીવટીતંત્ર એક્શનમાં આવી અને દબાણ હટાવવાની પ્રક્રિયા શરૂ થઈ. તાલુકાના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરાયા. તો દબાણવાળી જગ્યામાં દુકાનો અને પાકી દિવાલો બની હતી. ઉત્સાહી ચંદ્રિકાબેન મહેન્દ્રભાઈ રાજપૂત સરપંચે ગામના વિકાસ અર્થે દબાણો કરાવ્યા દૂર.
આ ખરાબારી જમી અને અનરે મોન દેવી દી અને ઘરથા રે વો ધાબા કરેલા વો મોરાય ભાગમાં અને આ બસ બધું લઈને બેઠા હે સાહેબ. હા. આ દબોને આખી દબોને. હા. ગીતાબેન.
આ લોકોએ તો અમારી જમીન ઘર ઘરતાર બધું પડાવી લીધું. પછી જમીન મકાન બધું એ લોકો લઈ ગયા. પછી જો અમારો જો ઘર ઘરતારમાં સરસામાન હતો એ લોકો લઈ ગયા. અમને મારે કૂટીને મારી બે હાલત લાવે અને મને અપંગ બનાવીને છોડી દીધો. હવે સરકાર માઈ બાપે અને આ લોકો તો દબાણ અમારા ભાગમાં કરીને ખોટી ખોટા બેઠા. બોલો, અમારી કોઈ વસ્તુ હાલતા નથી, નહીં હાલતા જમી, મારો કોઈ સરસામાન બધું મારો ઘર ઘરતાર એને ભાગી તોડી નાખ્યું, એ બધું આ લોકોએ લીધું. અને સાહેબ હું હવે થઈ ગયો અપંગ, એટલે હવે બાપસી મારે આ મારી જમીન પોતે હાલતા નથી. હવે સાહેબ મારે 12 ને 12 24 વીઘે જમી આવે, અડધા ભાગમાં એ હે ને અડધા ભાગમાં હું. મારો બાપ અને એનો બાપ બે હગા ભાઈ, ધના મોહન ને કસ્તુર મોહન. હવે સાહેબ આ લોકો પ્રતાપ ધના એવું કે, હેલો, પ્રતાપ ધના એવું કે કે જે તારે સરકારથી બને તારે કોર્ટથી બને वो કરી નાખ, એવું મને આ લોકોએ કીધું. મેં પ્રેમથી સમજાયા, હાથ જોડ્યા કે બાપજી મારો હિસ્સો દઈ ગયો અને હું હવે અપંગ થઈ ગયો, મારો કોણ પૂરું કરે, મને રોટલો કોણ હાલે? તો આ લોકોએ શું કીધું, પ્રતાપ ધનાએ ખુદે, રમેશ નહીં, પ્રતાપ ધનાએ ખુદે એમ જ કીધું કે જે તારે કરવું કોર્ટથી કરી નાખજે, બાકી નથી હાલવું એટલે નથી હાલવું. નમસ્તે સાહેબ.
આજે દેઢા ગામની અંદર જે દબાણનો વિષય જૂનો હતો અને જેનો ત્રાસ હતો, ગ્રામજનો એનાથી થાકેલા ગયેલા હતા. દારૂ ફીર બેફાન ફરે છે, એમને તેરથી છોકરા છે, બધી રીતે ત્રાસથી ગામે વારંવાર અરજી કરી છે અને અરજીને આધારે આ દબાણ દૂર કરીને આરોગ્ય કેન્દ્ર માટે જગ્યા દવાખાનાની જરૂરિયાત છે. ઓગણવાડી હમણાં ગામમાં નથી, એના માટે આ જગ્યા ખાલી કરાવે અને અહીંયા વિકાસના કામો થાય એ માટે ગ્રામજનોની પણ માંગ છે, મારી પણ માંગ છે. એ લોકો બહુ માથે ભારી છે, એનાથી મને પણ નુકસાન થશે, પણ ગામનો વિકાસ થાય એના માટે હું ગ્રામજનોના સાથે સાથે આ જે કાર્યક્રમ જે મારા ધર્મપત્ની સરપંચ છે એમના હેઠળ થયેલો છે અને અમે બધા સહયોગ ગ્રામજનો અમે બધા સહયોગમાં છીએ, પણ અમને સરકાર ધ્યાનમાં લઈને અમને મદદ કરશે અને અમારા માટે કોઈ બી ઘટના બને એની ખાસ કરીને વિશેષ કરીને ધ્યાન લેશે, કેમ કે ઘટના બનવાની એ માણસ છોડવાના તો નથી. અને પ્રાથમિક શાળાને સામે દારૂ પીને બેફામ સીસીટીવી કેમેરા પર પ્રાથમિક શાળામાં ચાલુ છે, બેફોમ દારૂના ધંધા અને આ દારૂનું વેચાણ કરે છે. એટલે એક વસ્તુ દારૂનો પીવાનો એમનો ધંધો જ છે, કોઈનું માનતા નથી. અગાઉ સાહેબને જાણ કરી, સાહેબે બરાબર હલાવીને દારૂના ધંધા પોલીસ દ્વારા બંધ કરી નાખ્યા હતા, એકે નથી, પણ હમણાં બેફાન થયેલા છે. એટલે મારી રિક્વેસ્ટ છે કે બધા મને મદદ કરે અને અમારા વિકાસમાં અમને સપોર્ટ કરે. કેમ કે આંગણવાડીની અંદર આંગણવાડી અમારે નથી, આરોગ્ય કેન્દ્ર નથી, એના માટે આ જગ્યા ખુલ્લી કરાવે અને અમારે જે આ શાળાના વિકાસ માટે કામ કરવાના છે. પ્રાથમિક શાળા સામે બેફાન એમનું કામ ચાલે છે, એ ગ્રામજનો જાણે છે અને મને પણ એમને અરજી વારંવાર કરી, એના આધારે ગ્રામજનોના આધારે આ જે તંત્ર એ બધો નિર્ણય લઈ અને આ બધું કરવાનું રાખ્યું છે. એટલે સરકારને ખાસ કરીને વિનંતી છે કે વિકાસને મહત્વ આપે અને જે આરોગ્ય કેન્દ્ર જલ્દી જલ્દી મારો ચાલુ થઈ જાય અને આંગણવાડી નવીન જલ્દી મંજૂર થાય, અમને કરી આપે. જે બાળ સંસક રીતે બાળો જે નાની નાની વયના જે કમિટી હોલની અંદર બેઠા હોય, અમારી નરસ કમિટી હોલ, એ દુર્ભાગ્યની વાત છે. આ સક્ષમ સરકાર છે એટલે મને આશા છે કે જરૂર જરૂર અમારું ધ્યાન લેશે અને અમે અને અમારા ગામની આ વેદના સાંભળીને અમારું થોડું ધ્યાન લઈને આ કામ કરવું જરૂરી છે એ સમજુ છું. વિકાસ માટે જ કર્યું છે અને ગામના હિત માટે જ કર્યું છે. અને એ લોકોને પાછળ દબાણ છે, પણ એ લોકો અડધો વીઘો પાછળ રાખી છે, પણ નહીં, એમને 48 વીઘો જમી પણ છે, પણ એમના માથે ભારે એના ભાઈઓને કાઢી નાખ્યા છે. તો અમે ગામવાળા તો એનાથી ડરી જ છીએ. એટલે સરકારશ્રીને વિનંતી કરું છું કે અમને આ તાત્કાલિક એમનું ધ્યાન લઈ અમને મદદરૂપ થાય.